જય માતાજી મિત્રો, તો જોઈ લો આ અમારો કપાસ છે અને આ ખડ છે ઝીંઝવો ઢોરા માટે, અને આ ગવાર, આ ભીંડો, અને પછી છે મગ. અને કપાસમાં ઓળું કર્યું છે રોજડાનું આવે એની માટે, અને મગની પાળીઓ ચડાવી છે, જોઈ લો તમે. એટલે પાણી પાવામાં સરળતાથી પાણી હાલ્યું જાય. થોડીક ચડાવી છે ને બીજી બાકી છે, બીજી કાલે ચડાવશું. આજે વરસાદ આવે એવું થયું છે એટલે બંધ રાખ્યું. આ ઢૂંઢિયું છે અને પાળી ચડાવી છે એમ મગમાં. પાછળ કોથળી બાંધી છે ઉરિયાની અને પાણો મૂક્યો છે, એના લીધે પાછળ જો પારી બંધાય છે. મગ ને કપાસ જોઈ લો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.